આ હમણાં ઘૂઘરા ભારી વાયરલ થયા પેલા ટેણીના લાઈન હોય એક રીલ બનાવું.
લે છોડી, શું કરે તું આ?
હા, આ રીલ બનાવતી હતી પેલા ઘૂઘરા નથી વાયરલ થયા હમણાં.
એટલે આ ઘૂઘરા તો વાયરલ થવું થાય, તું આ કોમ કરીને ઘરનું
કરું શું વાત કરીએ. હા, એક રીલ નથી બનાવવા દેતા.
છોડીને આવતા નથી ખબર પડતી એટલી.
હા તો જાઉં છું.
આખો દાડો ઘૂઘરા અને તાર બેન ક્યાંથી પાણી મેલે પર ઓણું.
એ હારું.
મારો બેટું મારે તો છોડીને કેવું શું, તો વધારે બોલવા તો છોડી ભાઈ ઉપર લે વળે એમ કે છે બાપ કઈ કીધું છે ને જાતી રહી. હલો, હા રમસંબા, એટલે આમ ઓન ચમચમ છે સોટણી. અને તમને ખબર છે કે નહીં ઓલું ગ્રુપમાં ચું અડેરું કે વાહતો થી હારજ કે નાક કાપી નાખું. અહીંયા નાક ચા કાપવાનો આવે છે? ઘરના નાક રાખો ને હમે. હા, છોડીને હમે રાખો, ઈ નાક છે આપણું. હા,
કાકા જાણા જાણા ઘૂઘરા વાગતા હતા.
ખબર પડતી ફોન સારું છે,
તો હું એ ગીત ગાઉં છું પણ
ગીત ગાવાને ગોડી હે.
ના આપણે બે રીલ બનાવ જાણા જાણા ઘૂઘરા વાળી. હેડ
એટલે આયા ગામમાં તો મને સાવો કરીશ.
એમાં હું સાવા થઈ જાય રીલ બનાવે એમાં
અને છોડી હું તને શું કરો છું, આ તને ફોન લાવ્યો ને એ જ મેં ખોટી ઉપાધિ કરી માતાના.
શું કહરા. હા તો હેડો હવે એના ઉપર હે ને ઘૂઘરા વાળી રીલ બનાવવા આપણે. હેડો ને પણ
જાના હું સોરીશ પરી પાછી એકાએક છે તો તને કશું કહેતો નહીં વળી. આ નથી બળે
કાકા ઘૂઘરા વાળી રીલ બનાવી છે, તમારે બનાવી કે નહીં? કોઈ નહીં માને તમારે ભલે હમણાં રીલ બનાવી મારે ઘૂઘરા વાળી.
એટલે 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 પણ એ છોડી એટલે પણ ચિયો ઘૂઘરો લ્યા.
ઈ આવારો વાત કરું નંજુ ટાણ્યું છે આવડું.
આ ભોપર લાગે ફોન કરવો પડશે.
એમાં ચા ભૂપાન ફોન કરવાનો, ખાલી રીલ બનાવી છે ઘૂઘરા વાળું ટેણિયાનું સોંગ હેડે હારું ટ્રેન્ડિંગ માં.
એટલે તને કઈ ખબર ના પડે તો જોડે છે હાલે નથી. અને હાલ તું ઓછર બેરી જા, ઘૂઘરા ક્યાંથી આયા? ઘૂઘરા ઘૂઘરા તું તું ઘડીક રે.
આ તો પણ ઘૂઘરા તો એકલી રીલ આવે રીતે
એટલે હલો ભોપા, ચેટલે હતા ડબલે દોરા છે. એટલે હટાવ તું બાર ઘરી. એટલે આ છોડીને કક લાગે વળજ્યું છે મને એવું લાગે. હોવે હોવે ઘાવ ઘાવ આવતો પાવડે લેતા આવતું હટાવ તું જા.
ઘૂઘરા ઘૂઘરા વાળી રીલ બનાવવા.
ઉભરે ઉભરે બનાવવા આપણે તો. હા તો મારી ઘડી
કુકરા ને કઈ નમઃ, કુકરા ને કઈ નમઃ, કુકરા ને કઈ નમઃ, કુકરા ને કઈ નમઃ, ને કઈ નમઃ.
કાકા પછી ક્યાં ઘૂઘરા કાઢો છો? અમે ક્યાં ઘૂઘરા કાઢવાના છે?
એટલે શું કહેતા હતા?
ઓલા કાસાબાનો ફોન આવ્યો હતો કે મારી થોડી ઘૂઘરા વળગ્યા છે.
તો તારા પાણીને ઘૂઘરા મળી જશે કરતો થોડી.
આ તો પણ મારી ભણી છે, ભણી કામ કે જા હટ ઉભી કઈ કાઢા પણ લા કાઢવાના કાઢવાથી આય કાઢો છો ઘરી ઘરી.
એટલે આ પણ કોઈ કાઢવા જો કોઈ ઓલા ઘૂઘરા એટલે આ કોઈ એટલે આ પણ એ છોકરા તું બોલવા ભણરાશ.
હા,
આપણે હવે આ ઘૂઘરામાં ઘૂઘરામાં ટેન્ડ પકડવાનો છે ભલા માણસ.
પણ ટેન તો ઉલે થોડી ઘૂઘરા વળગ્યા છે, અહીંયા કાઢવા લાવવાના છે.
કે થોડી મળી જશે કહતા નહીં કેટલી થોડી છે એમ મમતાની.
ઓલા કાચા બની ઓલી રી મમતાળી હું હેટ.
ઓહો હો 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 ના છેડ થાય. હું
આ મારા કાકાના નાટક જોતું હોય શું કરું?
હું શું આ હાલો અરે હાલો હા હાલો ભાઈ.
ફોન આવ્યો લ્યો.
ફોન આવ્યો તો બંધ થાજો. હાલો, શું કહો છો? એવું છે એમ? કશો વાંધો ને, બધું થઈ જાય છે, પણ રાઈટ લખાવે છે એમ? શું વાત થઈ? ઓલું નાળિયેર બેહાર્યું હતું, એટલે પૂર્વજ ને બેહાર્યું હતું, એરું નડાયું છે. કશ આ તો પણ બીજો નડારો છે, તો એને ગરમ ડખા.
લા સાયકલ મને તો જો એવું
કશો વાંધો ને, મોં કેટલો કરો, ધોકો છે હારો, વેટાડો ચેડી એટલે ચીધર દોર થઈ જાય છે પૂરો.
ઓહો,
અને હારો લ્યો
સારું.
ગતું હે બધું આ નામ છે મારું, મોટું નામ છે, તું ખાલી જોઈ
હા, તમે નામ ઘટાવશો
કોણ નથી નીકળ્યો, કોણ નથી નીકળ્યું ભાઈ કાઢવા છે.
પણ કાકા પણ નથી, પણ એ છોકરું છે, મારી ભાણી છે. ભણી પડી જા ગોળિયા ગોળા ચાલ છે કાઢું.
હું કોરો નથી નીકળ્યો, કોણ દીધા હોય જો
તમે કાઢવાનું કાર કાર હેડો અહીંયા.
પણ આ તો કોણ, આ તો હું કાઢવા જીતા સારો હેડ તારે.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા.
હવે બંધ થા તું, તારા લીધે તો મારા કોણ પાછા.
કાકા કાન ને તમારે ગોમડું પાજ્યું છે
તારે શું ખબર મારું
તો તમે કીધું જ તું દાદા આપડે જણા જણા ઘૂઘરા બનાવવા.
લો ભોપો પડ્યા એટલે
કયો હતો છે?
આ આ કોણ આવ્યું?
એટલે આ મન ના ઓળખ્યો ભોપલું, વાહ હિતું ભોપલું કોરો.
બે ભોપાલ આવો.
હું શું આમાં આવરા રામ રામ.
હા બેહો, પાઠી બેહો. દાની
શું પાટે બે ખાટલે બે હું છે
ખાટલા ચો દાની પાઠી યો
તમે રીલ બનાવવા આયા? ઘૂઘરા વાળી રીલ બનાવવાની છે પણ
હુવા હુવા રીલ બનાવવાની છે.
આ હાવેણી ચમ ગયા છે?
કે થોડી વળી
કાકા બેહો તો ખરી.
છે ને વળી ગયું છે ગાડે જો વળી ગયું છે ને મન કો
એ તો તને ચેક કરે છે.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
ભોપાલી આ
આ થોડી વળી ગયું છે, ઘૂઘરા વળી ગયા છે.
ઘૂઘરા બોલ, ઘૂઘરા
આમણા આપણે રીલ બનાવવા,
રીલ નથી બનાવવાની
તું તો છોડી છોડી શું બનાવું? ઘૂઘરા ને જો ઘૂઘરા ઘૂઘરા બનાવવાના છે આપણે.
ઘૂઘરા બનાવવાના છે.
ભાઈ. આપણે
હા
કાકા આમ થાય
હું વાહી ભોપલો બોલો ભાઈ, મજા મજા મજા. તમારે ઘરે ઘણું દુઃખ છે ભાઈ,
ભોપી ખમા, ભોપી ખમા.
આ દુઃખ જ છે આખું મારતો, દુઃખ જ છે.
હે? તમારા ઘરે એક પાડો ફરે છે, હું વાહી વાઢું કોણ છો ભાઈ?
જણા જણા ઘૂઘરા વાગતા હતા,
હો ભાઈ મજા ભાઈ. કે
કાકા તમે એકલા ધોણા છો આમ કાલે ઘૂઘરા વાગેરા છે.
કે ના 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 શેડાળા શું કરો રોતા તા હો ઢગતન ઢજંગ ઢગ.
વાગતા હતા.
એટલે આપણે ભોપા કાઢવાનું છે, નથી લાવવાનું.
આ તો હું
શું કહું પાવળિયા?
હા,
આમાં કેમ ખબર છે, બીજા ભોપાને જોવે આપણે ના આ ઘૂઘરા કાકા
હા
આ છૂટી ગયું છે.
હા છૂટી ગયું છે એમ કે.
તો પણ આ તો હું તમે સમજો કાટિયા તમે
હા
અરે પોતાનો પોતાનો હાથમાં દેવાનો લો હમણાં.
લાગે દંડો તમારા ને તમારા અડે.
આ આ આ શું કરવાનું?
આ ઘૂઘરા કાઢવાના છે પછી મેલ
થોડી
આ તો હાવેણી છે, હાવેણી ઘૂઘરા વગાડવાની.
એટલે આ થોડી કો મેચી આઈ મેચી આઈ કોણ છું લગનું પાત્રો હેડ ઉપર નથી મારે નથી દેવું
પણ કાકા પકડો,
ઘૂઘરો બનાવવાનો, ઘૂઘરો
કાકા
કોરો
બનાવવાનો,
બેહો
બેહો બેહો ભોપા,
ઘૂઘરો ઘૂઘરો.
આ પણ થોડી નથી કો જપતી તું દોરિયા ભૈયા.
તને બધું પડે યાર, તું હા માન નહીં
તમે હાથમાં રાખો, હાથમાં રાખો.
એ બંધ થો બંધ લપી દાદા ફોન આવ્યો છે ઉપાડો.
તાર
મેં છોડી તું એ
હા ભુવાની શું કહો છો?
એકલા ફોન આવે.
એવું છે એમ કોઈ ઠકણે ઘૂઘરા કાઢવા ગયો છું.
અને અલા એ
એટલે આપણે ઓલી કાહતાની છોડી.
સોપાન
એટલે મને તો કહીશું આ ભોપો નથી. ઉઠો એટલે ઉઠો.
એટલે પણ આ એમનો ભોપો છે, વાત કરું એમ નામ. આ તો નાગની ભોપો છે.
ચાલો વાંધો તો ખરી.
બધા શંકર
શું લઈને આયા તમે કાકા?
હું ઘણીચીર નો ફોન કર દઉં. ઓય હું ઘણો ઘણો ફોન કર્યો ને તો મોર ફાટી જાય છો કે જણ કૂરો છો.
તું રીલ બંધ
ઓય ઘૂઘરા કાઢ.
નેટ નથી
જો કાહતાની તમારે મટાડવું છે ને
હા મટાડવું જ છે ને.
મટી જશે, પણ પચીસ હજાર નું થાય છે.
પચીસ ફિક્સ
ફિક્સ ભાવ.
એમાં દસ હજાર મારા.
આ તો આ હાસું રેડી
એટલે પણ તું તો ખરા શું કે છે? પચીસ હજાર લેવાના કે છે?
તો તમે શાના આલો હરા?
કભી થાય જો ઘૂઘરા તો હું પાથરા કાઢી નાખો.
હા પચીસ એમ કરો.
આ પેલો
આ ઘૂઘરા એટલે છોડીને કાઢવાના નથી, આના કાઢવાના ભાઈ.
હે લ્યા પાવડિયા પચીસ ને દસ માં રાખો
હા સારું લ્યો કરો, કાઢો તમે કાઢો.
હે
ડિસ્કાઉન્ટ આલો યાર.
જો કાહતાની અને વેલો દહીં વઘાર હાલતા ને રેડી એટલે કે ઘૂઘરો પાછો આવશે.
હા
માથા માળો ના પડો છો ને તમે પાછા નહીં આવો.
એ પણ
ખોટી લાગે થોડી.
ઉંમરમાં મોટા છે સોરી મારી તો આબરૂ છે.
મારે આળો પડે વાત કરે.
હે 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 ઘૂઘરા નેકલ નમઃ, ઘૂઘરા નેકલ નમઃ. કાહતાની નીકળી જાય છે, પણ તમે પચીસ હજાર નું વ્યવસ્થા કરી તો સારું.
હા ચા ડિસ્કાઉન્ટ કર્યું ને દસ હજાર
કર્યું કર્યું પાવળીએ કરી નાખ્યું.
દસ હજાર
રેડી છે.
કરાય છે
તમારે પોહે મારે પોહે, હું એક ગરીબ જ છું. શું કેવું?
એટલે આપણે ગાડી ના હું હું તમને ખબર છે બાર ગામમાં તો વખણું નહીં તો
હા
હા વાહ તો બહુ
રબર વખણું હતું અને હું ના વખણું નહીં તો કોઈ દાડો હું વખણાતો જ નહીં. તમને કોણ
આ ચા છો એવા આવ્યો
ભોપા બેસતા ચમ નહીં?
આ તો હું
છે
મને
હેડવાની સ્ટાઇલ છે પૂરણ. હે ભાઈ આટણે હું વાહત્યો વાંઢો બોલતો હોય ભાઈ, હારું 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 ને હારું થાય છે.
હા
ખમા ભાઈ.
સારું જ છે.
આવું મારા વાર્તા વાંઢાના બાયડીના બાયડી કે
ઓહો બાયડી ક્યાં તમારે છે જ?
સારું હોય આપણે તો
હે પાવળિયા તું કેમ બેઠો બેઠો કાપે છે?
હા કઈ નહીં કાઢો.
લપી રાજો લપી રાજ લગો ભાદરો મને તું કુહરો છો.
હગું કરી આલો તમારું.
વસમાં ઢોઢું ના થવાનું,
મારી ગુંડા ભૂવો દી તમારે. હે
ઓહો ભુવાજીને વાત જ મેલી આલો.
ના ના આપડા ઘુઘરા વાળા રીલ બનાવો.
વસમાં કોઈ ઢોઢું ના થવાનું. કુહરો
હાલો
એટલે પણ ભોપા એ ભોપા એ
વસમાં વસમાં ઢોઢું થવાનું, વસમાં ચમ
કાકા સમજાવો સમજાવો.
ભોપા ઘૂઘરા પાછા આયા.
હે
એ ઘૂઘરા આયા
હું તો એમ કુરો છું કે આ ફોન કોઈ ઇન્સ્ટાગ્રામમાં વિડિયો બનાવી આલ છો તાર ઘૂઘરા રાખ.
બનાવે તો વિડિયો.
હાડે બનાવ, હાડે હાડે ગીત આઈ ગયું.
લ્યો તૈયાર છે વિડિયો બનાવો છું.
આઈ જા આઈ જા આઈ જા.
ના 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 છોકરારો તો તો
લા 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 હાડે યા રમતા હતા.
જાણો જાણો ટેણિયો રમતો તો
બાઈસ લે પાટી ગયો.
બાપો આવતા હતા, બાપો આવતા હતા.
જાણા જાણા ઘુઘરા વાગતા હતા.
એ મોઢા આવતા તા, મોઢા આવતા તા, નો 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 ટાબરિયા
હે એટલે મારું હારું મને વળગ્યું છે કે તમે તઈને વળગ્યું છે?
અલા ભોજી એક સિંગર થાય કોઈ.
નીકળી જાજો. એ ના તો વાય ગયા ભૂપાનું તમે ઘણી ઊભી રે થોડી.
હાસુ ભાઈ પેલું હાસુ જાદુ મંતર મારે.
અલા કાકા, મને કઈ વળજુ નથી, મારે ખાલી રીલ બનાવી તો ઘૂઘરા વાળા તમે હું લાઈન મેલ્યા છે હે? તું ઓલા ઘૂઘરા કાઢવા આવ્યો છે કે રીલ બનાવવા આવ્યો?
કાકા ખાવા કર્યા.
તું તું છે કોણ હે?
બાબા અલ્યા પણ થોડે
તું છે કોણ હે? તને ખબર નહીં પડતી?
કાકા ઉભા થો.
ઘૂઘરા ઘૂઘરા કાઢે છે હે? તું ઘૂઘરા કાઢે છે.
આ કાકા
જા, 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 લાય.
અલ્યા કાંતા દી કો બીજા ભોપા લાવો, હું તો બોલો.
મારા પૈસા લઈ ગયો, પૈસા લઈ ગયો, પૈસા પૈસા
મોય લઉં.
એ થોડી
પૈસા.
ઓલે ચીમા કાઈ ગયો. આમ કામ કામ ચીમા તમે દો ના આવેરી થોડી ગોડી દેવ.
હમણાં જો ચીમ
આમ કામ કા
હમણાં જો ચીમ કા જો એમાં છોકરો અલ્યા
મારા મારા પૈસા દસ દસ હજાર પૈસા લાયા મારા કાકા કાની પૈસા લે.
એ સોરી
ખાલી એક રીલ બનાવવાની હતી, એક રીલ.
એ થોડી થોડી આ જુઓ, આ
કાકાની શરમ ફરી, કાકાની ફરી
થોડી તો જોયા ઓલું શું તારે તો
પૈસા જો કાકા.
આ કઈ જો
લાતો લે.
તો તમે આ શું માંડ્યું તું બધુંય?
એ તો પાલે તો મેં તને વળગ્યું છે કઈ.
ખાલી એક રીલ બનાવવા હારું તમે દસ હજાર રૂપિયા લીધા, મને લેવો તો.
આવલે મુઠી બનાવેલું લેતી ભાઈ. તારો બાપ થઈ ગયો. બાપ તો હું શું આમ કાવ આવી ભીરે
જો કાકા, તમે આવું કરો બુડું. લે હટ, આ બેઠા બેઠા બનાવો આપણે. હું થાચી થોડી.
હું આવ મુશ્રમ
હા. લાવો હું બનાવો, તમે દો, આપણે બે બનાવો. આવતા રહો ને. એટલે હાડે એક્શન કરો થોડી. જાણા જાણા ઘૂઘરા વાગતા હતા.
વાગતા હતા એ ભોપા બોલો.
થાચી ગયો, આ ભૂપા નતા, ખોટા પૈસા લઈ ગયા.
હારું
હારું કાકા, આવ દો.
શું દસ હજાર નું પાણી પીધું.
આ હાવણી હાલતા તો ચિયો આવે તો.
હારું ગોરદી પરો.
હારું.